અને રાજ્યસભાના સાંસદ આપણા સૌના સન્માનનીય અને મુરબ્બી વડીલ શ્રી શક્તિસિંહજી બાપુ ગોહિલને હું વિનંતી કરું કે આજની સભાને ઉદ્બોધન કરે. મુરબ્બી શ્રી શક્તિસિંહજી બાપુ ગોહિલ.
ખૂબ પ્રેમ, ભાવ, લાગણી અને દિલના ઉમળકા સાથે કોડીનારના જે સુજ્ઞ નગરજનો અહીં ઉપસ્થિત છે એનું હૃદયપૂર્વક સ્વાગત કરીને નમન કરું છું. લોકશાહી વ્યવસ્થાની સૌથી મોટી મજા એ જ છે કે આખરે જનતા જનાર્દનના હાથમાં નિર્ણય હોય છે કે મારો પ્રતિનિધિ કોને ચૂંટવું. અને એક વખત સત્તા આપ્યા પછી પણ પાંચ વર્ષ પૂરા થાય એટલે જનતાના દરબારમાં આવવું પડે અને લોકો મત આપે એ ફરી ચૂંટાય. લોકશાહી વ્યવસ્થા માટે ચૂંટણી એ પવિત્ર પર્વ ગણાયું છે. પવિત્ર પર્વ, પ્યોરિટી ઓફ ઇલેક્શન. ચૂંટણીમાં પવિત્રતા હોવી જોઈએ એવું લોકશાહીનો પાયાનો સિદ્ધાંત છે. હવે બહુ સારું તમે કામ કર્યું છે, તમે ભ્રષ્ટાચાર કર્યો જ નથી, તમે ગુંડાગીર્દી કરી જ નથી, તમે લોકોની સેવા જ કરી છે, તો પછી તમારે બિનહરીફ શું કામ કરાવવા પડે છે? લડી લો ને ચૂંટણી ભાઈ. આ જનતા જનાર્દનના હાથમાં એક અધિકાર છે મત આપવાનો. જેમ ચૂંટણી એ પવિત્રતા, હું કહું છું, એ યજ્ઞ થાય, હવન થાય, એ પવિત્રતા માટે હોય છે, પણ એમાં હાડકા નાખવાનું કામ એ પાપ હોય છે. એમ ચૂંટણીની પવિત્રતાને આભડછેટ લગાડીને, ચૂંટણીની પવિત્રતાને અપવિત્ર કરીને ચૂંટણી જ નહીં થવા દેવાની, કોડીનારના લોકોને મત આપવાનો અધિકાર નહીં રહેવા દેવાનો, ધાક ધમકી, લોભ લાલચ, ગુંડાઓ, તંત્રનો દુરુપયોગ, ફોર્મ પાછું ખેંચી લીધું. એનો અર્થ એ છે કે જેમણે શાસન કર્યું છે એમને વિશ્વાસ નથી કે અમે શાસન સારું નથી કર્યું, પાપ કર્યું છે, અને જો પ્રજા પાસે ગયા તો ઘર ભેગા થશું. એટલે એટલે જ ખેંચાય. આપણે ક્યાંક સોનું ખરીદવા જઈએ ને તો જરા કંઈક કસ મારીને આપો ને, જરા ટચ કરીને આપો ને, કસ મારીને કહીએ ત્યાં સો ટચનું છે કે નહીં ખબર પડે. હું અભિનંદન આપીશ મારા પંદર ઉમેદવારોને કે જે લોભ લાલચ ધાક ધમકીમાં આવ્યા નથી, એ સો ટચનું સોનું છે, એને ચકાસીને અહીંયા ઊભા રહ્યા. એક વખત પંદરે ઊભા થાય એવી વિનંતી કરું છું. ઉમેદવારો છે એ જ, ત્યાં જ્યાં સ્થળ ઉપર છો ત્યાં જ. વેરી ગુડ, સરસ. આમને હું આપ સૌને કહું છું કે કદાચ આમાંથી કોઈ ગરીબ હશે, આમાંથી કોઈના ઘરમાં તકલીફ હશે, પણ લોકશાહીના માટે મક્કમતાથી આ ચૂંટણી લડી રહ્યા છે. કોડીનારની જનતા, કોડીનારના નગરજનો બૂથમાં જાય ત્યારે દિલથી વિચારજો કે આપણે કેવો પ્રતિનિધિ જોઈએ છે. અને આ ચૂંટાઈને આવશે તો મેં કહ્યું ને, આને આપણે ચકાસી લીધેલા છે, નહીતર તો બહુ કોથળાઈ નાણાંના હતા, ધમકીઓ હતી, ધાક પણ બેસાડવાનો પ્રયત્ન થયો હતો, પણ એને વશ નથી થયા. એને મત આપે કોડીનારના લોકો, આ પંદરે પંદરને જીતીને બેસાડે એવી નમ્ર વિનંતી આપ સૌને કરું. અને આ કોડીનાર છે ને, તે તો ઐતિહાસિક કોડીનાર છે. ભગવાન શ્રી કૃષ્ણ એ આ કોડીનારમાં બલરામજી સહિત રોકાયેલા હતા એવું આ કોડીનાર છે. આ તો મૂળ દ્વારકા છે. અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામજી રોકાયા હોય એ ભૂમિમાં રહેનારો વ્યક્તિ એ આજે પણ અન્યાય સામે લડવામાં પાછો ન પડે, અને એટલા માટે સલામ કરું છું કે આપ સૌ અહીંયા આવ્યા છો. કેવી દાદાગીરી, વિડીયો ચાલે છે ટીવીમાં. શું આ શોભે જનપ્રતિનિધિને ગાળાગાળી કરવાનું? શું આ જનપ્રતિનિધિને શોભે કે સામી પાર્ટીની સભા ન થાય એ માટે ગુંડાગીર્દી કરવાનું? શું આ જનપ્રતિનિધિને શોભે કે જ્યાં કોકનો કાર્યક્રમ ચાલતો હોય ત્યાં પોતાના પતાકડા લગાવવા જવાનું? હું અભિનંદન આપીશ આ મંચ પર બેઠેલા મારા કાર્યકર્તાઓ અને નેતાઓ અને મારી સામે અહીં છેક છેડા સુધી મક્કમતાથી ઉભેલા સૌ નગરજનોને કે આપે એક સંદેશો આપ્યો કે આ મૂળ દ્વારકા છે. ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામજી જે ભૂમિ ઉપર રહ્યા હતા એ ભૂમિના અમે કોડીનાર વાસીઓ છીએ, ગુંડાગીર્દી સામે ઝૂકતા નથી. એ છે ને હમણાં ઓલું પુષ્પા ટુ આવ્યું હતું ને, છે ને ડાયલોગ, ઝુકેગા નહીં.
ઝૂકનારા લોકો નથી. હું આપને સૌને વિનંતી કરું છું કે લોકશાહીના પર્વને જીવંત કરીને બતાડજો. બહુ ચાલે છે. અરે ભાઈ, ધર્મના નામે ભાજપવાળા તમે મત લો છો તો ધર્મને, શાસ્ત્રને ક્યારેક વાંચો કે સમજો તો ખરા. જો કોઈને જેલમાં નાખવાથી જ સત્તા સલામત રહેતી હોય તો તો કંસની ન રહી હોત. નાખ્યા હતા ને. હવે અહીંયા મહેશભાઈને કે રમેશભાઈને, મામાને તમે જેલમાં નાખશો, એના તમારી સત્તા સલામત રહેશે એમ માનતા હો તો ભૂલ ખાઓ છો. જેલમાં નાખવાથી નહોતી કંસની સત્તા સલામત રહી, નહોતી અંગ્રેજોની સત્તા સલામત રહી, તો આ ભાજપવાળાની કોઈને જેલમાં નાખવાથી સત્તા સલામત નહીં રહે, હું દાવા સાથે કહેવા માંગુ છું. મને વિશ્વાસ છે મારા ગુજરાતના મારા વહાલા મતદાતાઓ અને મારા પ્યારા ગુજરાતીઓ, મહાત્મા ગાંધીજીની આ જન્મભૂમિ છે, સરદાર વલ્લભભાઈ પટેલની આ જન્મભૂમિ છે. આ જન્મભૂમિ ક્રાંતિ પેદા કરનારી જન્મભૂમિ છે આપણા પૂર્વજોની. અને એટલા માટે અત્યાચાર જ્યારે અતિ થયો છે ત્યારે સત્તા પરિવર્તન કે ભાજપને ઘર ભેગું કરવાનું કામ હું કરીશ કે મારી પાર્ટી કરશે એવો અહંકાર નથી કરતો, પણ વિશ્વાસ છે મને મારા સુજ્ઞ ગુજરાતીઓનો કે એ જ આમને પાઠ ભણાવશે અને એમને ઘેર ભેગા કરશે. આખરે સત્તાનું કામ શું છે? સત્તા એ મેવા ખાવા માટે નથી, સત્તા તો સેવાની સાધના માટે હોય છે. એક ગરીબના ઝૂંપડામાં મારી કોઈ વિધવા માને તકલીફ પડે તો સત્તાની મોટી ખુરશી પર બેઠેલા માણસની આંખમાં આંસુ આવવું જોઈએ, આવી સંવેદનશીલતા હોવી જોઈએ. આજે તો બુલડોઝર મોકલે, કોને કહેવાય? જેણે પરસેવો પાડીને એક નાનો આશરો બનાવ્યો છે, એક માથા પરનું છત બનાવ્યું છે, અને એને બનાવ્યું હોય ત્યારે પાછું ચૂંટણી નજીક આવતી હોય એટલે ભાજપ વાળાએ કીધું હોય બનાવી નાખો ને તમ તારે અહીં સરકારી બનાવી નાખો, કોઈ નામ નહીં લે, મત કમળને આપજો. એટલે પેલા ઈંટ પથ્થર ભેગું કરીને બિચારાએ આશરો બનાવ્યો. ચૂંટણી પૂરી થઈ ગઈ, મત મળી ગયા અને મોટા ઉદ્યોગપતિને જમીન જોઈએ છે તો કે મોકલો બુલડોઝરને, ગરીબનું ઘર તોડી નાખો. એ રોતા કકળતા લોકોને મેં જોયા છે. હું ગયો હતો એ અમદાવાદના એ વિસ્તારમાં જ્યાં માલધારી સમાજના ભાઈઓ રહેતા હતા, જ્યાં દલિત ભાઈઓ રહેતા હતા, ઓબીસી ભાઈઓ પણ રહેતા હતા, કોઈ ક્ષત્રિયો પણ હતા, આ બધા લોકો રહેતા હતા. નોટિસ નહીં, સુપ્રીમ કોર્ટે કહ્યું છે કે કોઈનું ઘર તોડવું હોય ને તો પ્રિન્સિપલ ઓફ નેચરલ જસ્ટિસ, કુદરતી ન્યાયનો સિદ્ધાંત, એના પ્રમાણે એને પહેલા નોટિસ આપો. રહેણાંકનું ઘર છે તો એને વૈકલ્પિક વ્યવસ્થા આપો કે ભાઈ તમારા માટે આશરો છે, મોટા કામ માટે અમારે આ જગ્યાની જરૂર છે, એને ફરવાની સુવિધા આપો, એને વળતર આપો. એ માણસ હસતા હસતા આમ જનતા માટે પોતાનું ઘર ફેરવીને બીજે જાશે. પણ કોઈ જાતના નિયમોનું પાલન કર્યા વગર મોટા ટોળાને ધાડા ઉતારાવીને બુલડોઝર લાવીને આવ્યું દાદાનું બુલડોઝર. અને શું આ બુલડોઝર છે દાદાનું? તમે કોઈ દાદાગીરી કરવા માટેના દાદા નથી. તમારું કામ છે જનતાના દુઃખ દર્દમાં ભાગીદાર થવાનું, દર્દ આપવાનું કામ નથી. સરકારનું કામ છે મલમ લગાડવાનું. આ સરકારનું કામ. શું ચાલી રહ્યું છે આ દેશની અંદર? ભારતીય જનતા પાર્ટી એની વિદેશ નીતિ કેવી થઈ તમે યાદ કરો. બાબા સાહેબ આંબેડકરના પ્રતિમાને હું ફુલહાર કરીને આવ્યો. એ બાબા સાહેબ આંબેડકરની અધ્યક્ષતામાં બંધારણ બન્યું ત્યારે બંધારણ સભાએ નક્કી કરેલું કે આપણો દેશ એ વિદેશ નીતિમાં ક્યાંય દખલ નહીં કરે, બીજા દેશના રાજકારણમાં આપણો દેશ દખલ નહીં કરે. તમે યાદ જુઓ તો ખરા, બાંગ્લાદેશમાં વિદ્રોહ થયો, ત્યાં શેખ હસીના સામે જનતાનો વિદ્રોહ ફૂટ્યો, એને ત્યાંથી ભાગવું પડે એવી સ્થિતિ થઈ. દિલ્હીમાં ભાજપની સરકાર, આપણા દેશમાં અહીંયા મુસ્લિમ બિરાદર રહેતા હોય ને, એના પિતાજી સ્વાતંત્ર્ય સેનાની હોય, આ દેશની આઝાદી માટે જેના બાપ સ્વાતંત્ર્ય સેનાની થઈને લડ્યા છે, એનો દીકરો કોઈ મોહમ્મદભાઈ હોય તો આ ભાજપ વાળાને ગમે નહીં. પણ બાંગ્લાદેશની શેખ હસીના અમને ગમે. આ દેશનો દેશભક્ત મોહમ્મદભાઈને પસંદ નથી, પણ બાંગ્લાદેશના લોકોએ વિદ્રોહ કરીને જેને બહાર તગડી મૂકી, કોઈ દેશ એને સંઘરવા તૈયાર નહોતું, તો કે શેખ હસીના આવો, અમે અહીંયા રાખશું. આ ભાજપની નીતિ. પરિણામ શું થયું તમે વિચાર કરો. દીર્ઘદ્રષ્ટિ વગરનો નિર્ણયથી બાંગ્લાદેશના લોકોને લાગ્યું કે અમારે ત્યાં જેણે ભ્રષ્ટાચાર કર્યો છે શેખ હસીનાને અમે ભગાડી, એને આશરો ભારતે આપ્યો, ત્યાંના લોકોનો વિદ્રોહ ફાટી નીકળ્યો. બાંગ્લાદેશમાં હિન્દુના મંદિર તૂટે છે, મારા હિન્દુઓ ઉપર હુમલા થાય છે. મેં પાર્લામેન્ટમાં કહ્યું કે તમે તો કહેતા હતા ને છપ્પન ઇંચ કા સીના, જાઓ બાંગ્લાદેશ, બચાવો મારા હિન્દુઓના મંદિરને, બચાવો મારા હિન્દુઓને. કેમ જાતા નથી ભાઈ? લાલ આંખ કર દૂંગા, કહો ને લાલ.
એક સર કે સામને દસ સર લેકે આઉંગા. કેટલાય ત્યાં વધેરાઈ ગયા. લાવો ને ભાઈ, ચાઇનાની સરહદ ઉપર વીસ ભારતીય જવાનોના ચાઇનાએ માથા વાઢી નાખ્યા. દસ મુજબ બસો લાવવા જોઈએ, એકનો વાળય વાંકો કર્યો નહીં. આ ભારતીય જનતા પાર્ટી છે. શું કાંઈ લેવા દેવા હતી? અમેરિકાની ચૂંટણી ચાલે, આપણું બંધારણ એમ કહે કે બીજાના રાજકારણમાં દેશમાં આપણે ભાગ નહીં લેવાનો. અમેરિકામાં જઈને ચાલુ ચૂંટણી આપણા વડાપ્રધાન કહીને આવ્યા, મિત્રો અબ કી બાર ટ્રમ્પ સરકાર. જો આવ્યો ટ્રમ્પ ત્યાં. આપણા ભારતીયોને પહેલી વાર હાથકડીઓને પગમાં જંજીર બાંધીને મિલિટરીના પ્લેનમાં આવીને કોઈ જનાવરને ફેંકે એમ ફેંકીને ગયો. એક નાનો એવો દેશ, કોલંબિયા જેવો દેશ, એના એ દેશના નેતાઓએ લાલ આંખ કરીને કીધું કે ખબરદાર, અમેરિકાની હિંમત ના ચાલવી જોઈએ, અમારા નાગરિક તમને ગેરકાયદેસર લાગતા હોય અમે પ્લેન મોકલશું, એને બેસાડીને અમારા ઘરે લાવીશું, ખબરદાર કોઈને હાથ કડી પહેરાવી. તો એ નાનો દેશ કહી શક્યો. અને આપણા દેશની સરકારમાં વિદેશ મંત્રીએ ટ્રમ્પે કર્યું એ બરાબર કર્યું છે એવું નિવેદન આપ્યું. શું આ વ્યાજબી છે ખરું? અરે આ કોડીનાર એ કોંગ્રેસના શાસનમાં જોયું કે મારા ખેડૂત ભાઈઓ શેરડી પકાવે છે અહીંયા અને એના હાથે જ શુગર મિલ ચાલવી જોઈએ. એ શુગર મિલ ચાલતી હતી. બટ્ટો તો બેઠાડ્યો, હવે પ્રાઇવેટ કંપનીને વેચી મારે. પૂછ્યું છે કોઈ ખાતેદારને, ખેડૂતને કે હું શેર હોલ્ડર છું, આ સહકારી શુગર મિલમાં મારો શેર છે, મારો ભાગ છે, તમે પ્રાઇવેટને વેચતા પહેલા શેર હોલ્ડરની જનરલ મિટિંગ બોલાવીને કેમ નથી પૂછતા મારે શું કરવું? માત્ર અમિતભાઈ શાહ સાથે કોઈ વહીવટ કરી આવે તો પ્રાઇવેટ કંપનીને આપી દેવાની? આ કોડીનારને અન્યાય છે. ખાસ કરીને ખેડૂત મિત્રો છે અહીંયા, હું આપ સૌને વિનંતી કરું છું, યાદ કરજો, ચૂંટણી ટાઈમે કહ્યું હતું ને ભાઈ બહેનો, કિસાન કી આય દુગની કર દૂંગા, હર સાલ દુગની કહ્યું. યાદ કરજો, હું ખેડૂત છું. સોનિયા ગાંધી અને મનમોહનસિંહજીના નેતૃત્વવાળી દિલ્હીમાં સરકાર હતી. આજથી અગિયાર વર્ષ પહેલા વીસ કિલો કપાસ મેં ચૌદસો ને પંચ્યાસી રૂપિયામાં વેચ્યો હતો. લોકો ચૌદસોથી પંદરસોમાં વીસ કિલો કપાસ વેચતા હતા. આજે અગિયાર વર્ષ પછી કપાસ વેચવા જઈએ તો એનો એ ભાવ છે. દર વર્ષે બમણા તો હું અગિયાર વર્ષે બમણા ન થયા, પણ ખેતીની પેદાશના ભાવ ન વધ્યા, પણ ખર્ચાઓ બમણાથી તમણા થઈ ગયા. મેં જોજો, ડીઝલનો ભાવ શું હતો આજથી અગિયાર વર્ષ પહેલા, ક્યાં પહોંચ્યો? બિયારણનો ભાવ શું હતો, આજે ક્યાં પહોંચ્યો? ખાતરનો ભાવ શું હતો, આજે ક્યાં પહોંચ્યો? અરે તમે જુઓ, ખેડૂત ખાતર, દવા, બિયારણ, ખેતમાં ખેતીમાં જંતુઓ થાય એની જંતુનાશક દવા લેવા જાઓ ત્યારે પૂછજો કોઈ દુકાનવાળાને કે ભાઈ આ ખેતીની જંતુનાશક દવા છે, આના ઉપર જીએસટી કેટલો? અઠ્યાવીસ ટકા જીએસટી. સો રૂપિયાનો માલ લ્યો, અઠ્યાવીસ રૂપિયા ગબ્બરસિંહ ટેક્સ એ ખેડૂત ઉપર લાગે. અને પછી પછી આપણે ખેડૂતના હિતની વાત કરતા હોઈએ તો ત્યાં નાના નાના વેપારીઓ છે, ખૂબ નિષ્ઠા અને પ્રમાણિકતાથી વેપાર કરતા હોય, એમને પૂછજો આપ કે તમારા ઉપર જીએસટીની કેટલી પેદા વસ્તુ ઉપર કેટલો ભાવ લાગે જીએસટી? શું આ લૂંટ નથી? અરે મારો યુવાન રોજગારી ઈચ્છતો હોય, ભણી ગણીને આગળ વધ્યો હોય, એને રોજગારી જોઈતી હોય, તો કે ના, નોકરી નથી, ફિક્સ પગારમાં આવો, કોન્ટ્રાક્ટમાં આવો, અમે જેને કોન્ટ્રાક્ટ આપીએ તમારું શોષણ કરે અને તમે એની ગધા મજૂરી કરો. કોઈ નોકરી બહાર પડે ને યુવાન મહેનત કરીને પેપર આપવા જાય તો પેપર ફૂટે અને એના મૂળ પાછા ભાજપમાં નીકળે, ફોડનારાને લાખો રૂપિયા મળે, યુવાનોની મહેનત પાણીમાં જાય. નવો બ્રિજ બન્યો હોય, અરે ભાઈ કોંગ્રેસના શાસનમાં બનેલા અનેક ડેમો સૌરાષ્ટ્રમાં છે, જ્યાં નજર નાખો ત્યાં એની એક કાંકરી ખરી નથી, અને નવે નવો બનેલો બ્રિજ તૂટે, કારણ કે બ્રિજ બનતા પહેલા ભાજપને ધન સંગ્રહ આપવો પડે. અરે એમને કાંઈ પડી નથી હો, ગાયના નામે મત લેવાના, પણ એ ગૌશાળાની જમીન ખાઈ જવાની, અમને કાંઈ આડું આવે નહીં. અને કતલખાનાવાળાના પૈસા સૌથી વધારે એ ભાજપને ઇલેક્ટોરલ બોન્ડમાં મળ્યા છે. આ સુપ્રીમ કોર્ટના કીધા પછી સાબિત થયેલી વાત છે. ત્યારે અહીં આપ સૌ વિશાળ સંખ્યામાં ઉપસ્થિત છો, એમને વિનંતી કરું છું, એક એક ઘર સુધી આ સંદેશો લઈને જજો, આ વાત પહોંચાડજો. અને કદાચ કોઈ સંજોગો એવા હોય તો હામાં હા કોકને મેળવવી પડે તો મેળવજો, પણ અંદર જાઓ ત્યારે એક વખત ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામજી જે ભૂમિ પર રહ્યા હતા એ કોડીનારની જમીનનો હું મતદાતા છું. ઉપરવાળાને પૂછીને નિર્ણય કરજો કે સામે જે દાદાગીરીને ગુંડાગીર્દી છે એની સામે આ મક્કમ રહેલા પંદરને મત આપો કે કેમ. અને તમારો અંતરાત્મા કહે કે પંજા સિવાય મત ન અપાય તો ચોક્કસ આ પંદર જે જાંબાજ અમારા ભાઈઓ અને બહેનો લડે છે એના પંજાના નિશાન ઉપર કોડીનારના સૌ આપ સુજ્ઞ મતદાતાઓ મતો આપો એવી ખાસ વિનંતી કરું. અમારા આગેવાન સતત સમગ્ર ગુજરાતમાં પ્રચાર માટે ફરી રહેલા આદરણીય ભાઈ શ્રી ગ્યાસુદ્દીનભાઈ, ભાઈ શ્રી હીરાભાઈ જોટવા, ભાઈ શ્રી માનસિંહભાઈ ડોડિયા, ભાઈ શ્રી મનસુખભાઈ ગોયલ, અમારા જિલ્લા કોંગ્રેસ અધ્યક્ષ ભાઈ શ્રી કરશનભાઈ બારડ, ભાઈ પિન્ટુભાઈ, પ્રવીણસિંહ ઝાલા, તમામ અમારા ઉમેદવારશ્રીઓ, ભાઈ શ્રી અમારો યુવા લીડર નરેન્દ્ર સોલંકી, મજબૂતીથી યુવાનોના પ્રશ્નો માટે લડતા ભાઈ નરેન્દ્રભાઈ સોલંકી, ભાઈ શ્રી બાલુભાઈ જાદવ, ભાઈ શ્રી મનુભાઈ ડોડિયા, અશ્વિનભાઈ ચુડાસમા અને ભાઈ યુવાનો જે આજે પણ કોઈ ગુનો નહીં, ભાજપે જે રીતે કંસના દ્વારા જેમને જેલમાં નખાયા હતા એ જ રીતે આજે જે જેલમાં છે એવા મહેશભાઈ અને રમેશભાઈ મામા, એ બંનેને પણ યાદ કરું છું. અહીં ઉપસ્થિત મંચ પરના તમામ મહાનુભાવો, અમારા પ્રદેશમાંથી પણ અનેક સાથીઓ અહીં ઉપસ્થિત છે. બધાના નામ લેતો નથી કારણ કે પચાસ નામ લઈશ તો સો રહી ગયા એવો મને અફસોસ રહેશે. અમારા કચ્છના પ્રભારી શ્રી ખૂબ સરસ કામગીરી ત્યાં પણ બજાવે છે, અહીંયા પણ પહોંચી આવ્યા છે. આ તમામ આગેવાનો ઉપસ્થિત ભાઈઓ બહેનો અને યુવાન દોસ્તો, આપ સૌનો ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું કે મને આપની સાથે બે વાત કરવાની આપ સૌએ તક આપી. આવતા દિવસોમાં આપની વચ્ચે ફરી આવવાનું થશે ત્યારે ગમશે. ભૂતકાળમાં ધીરસિંહભાઈની ચૂંટણીની જાહેર સભા કરવા આવ્યો હતો અને આપે સૌએ પેટા ચૂંટણીમાં ધીરસિંહભાઈને ચૂંટીને પણ મોકલ્યા હતા. એમની આજે નાદુરસ્ત તબિયત છે, એમને પણ યાદ કરું છું. અમારા તમામ આગેવાનો કોડીનારના એક થઈને અન્યાય સામે લડી રહ્યા છે, એમને ફરી અભિનંદન આપું છું અને વિશાળ સંખ્યામાં આપ સૌ અહીં ઉપસ્થિત છો એ સૌનો ખૂબ આભાર માની ઉપરવાળાને પ્રાર્થના કરું છું કે પરસ્પર ભાઈચારો, એકતા અને પ્રેમ એ કાયમ ટકી રહે અને અહીં વસતા સૌ સુજ્ઞજનોનું પરિવાર માટે પ્રાર્થના કરું છું કે અહીં વસતા લોકોનું ખૂબ સારું આરોગ્ય જળવાય, સુખ શાંતિ અને સમૃદ્ધિ વધે અને આપ સૌની પ્રગતિ થાય એવી ઉપરવાળાને પ્રાર્થના કરીને વિરમું છું. જય હિન્દ. મારા સાથે જોરથી ત્રણ વખત બોલાવજો. જય હિન્દ, જય હિન્દ, જય હિન્દ, જય કોંગ્રેસ, જય કોંગ્રેસ.
જય કોંગ્રેસ.
ખૂબ ખૂબ આભાર. જય હિન્દ. Thank you.